કચ્છ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના લોકપ્રિય ઉમેદવાર શ્રી વિનોદભાઈ ચાવડાનો મુંદ્રા તાલુકા પ્રવાસ. કચ્છ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના લોકપ્રિય ઉમેદવાર શ્રી વિનોદભાઈ ચાવડાના સમર્થનમાં મુંદ્રા તાલુકાના ટપ્પર, વાંકી, લાખાપર, ફાચરિયા, વવાર, ભદ્રેશ્વર, વડાલા, લુની, ગુંદાલા, મોટા કપાયા, નાના કપાયા ગામોમાં જનસંપર્ક કરવામાં આવ્યો. આગામી લોકસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને જ્વલંત વિજય અપાવીને વિકસિત ગુજરાતથી વિકસિત ભારતની સફરમાં સહભાગી બનવા ગ્રામ્યજનોને આહવાન કરવામાં આવ્યું. આ પ્રસંગે કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, માંડવી વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, કચ્છ જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી ધવલભાઈ આચાર્ય, પૂર્વ ધારાસભ્ય શ્રી રમેશભાઈ મહેશ્વરી, કચ્છ જિલ્લા ભાજપના મંત્રી શ્રી વાલજીભાઈ ટાપરિયા, શ્રી કવિઓ જૈન મહાજન ભુજ તથા શ્રી સર્વ સેવા સંઘ કચ્છ ભુજના પ્રમુખ શ્રી જીગર તારાચંદભાઈ છેડા, કચ્છ જિલ્લા પંચાયતના ચેરમેન શ્રી વિરમભાઈ ગઢવી, મુંદ્રા તાલુકા ભાજપના પ્રમુખ શ્રી વિશ્રામભાઈ ગઢવી, મહામંત્રી શ્રી રવાભાઈ આહિર, શ્રી કીર્તિભાઈ ગોર, મુંદ્રા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મહિપતસિંહ જાડેજા, ઉપપ્રમુખ શ્રી સોમાભાઈ રબારી, કારોબારી ચેરમેન શ્રી યુવરાજસિંહ જાડેજા, સરપંચ સંગઠનના પ્રમુખ શ્રી શક્તિસિંહ જાડેજા, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના ચૂંટાયેલા સૌ હોદ્દેદારો, મુંદ્રા તાલુકા સંગઠનના હોદ્દેદારો, વિવિધ ગામોના સરપંચો અને તેમની ટીમ તથા વિવિધ ગામોના ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, news 11 Gujarat, Mundra, Kutch.
લોકસભાની ચૂંટણીનો જોરશોરથી પ્રવાસ કચ્છની અંદર ચાલી રહ્યો છે. આજે મુંદ્રા તાલુકાના અનેક ગામોની અંદર જવાનું થયું છે. અમે વવાર આવ્યા છીએ. તમે જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં ભર બપોરે લોકો જે પ્રમાણે આવકાર આપી રહ્યા છે, લોકોની અંદર હું ઉત્સાહ જોઈ રહ્યો છું અને લોકોમાં એક ઉત્સાહ છે કે ત્રીજી વખત આપણા દેશના વડાપ્રધાન તરીકે જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ બનવા જઈ રહ્યા છે ત્યારે સ્વયંભૂ લોકોમાં ઉત્સાહ છે અને મને ચોક્કસ વિશ્વાસ છે કે મુંદ્રા પંથક આ વિસ્તારની અંદર પણ મોટા પ્રમાણમાં ભારતીય જનતા પાર્ટીને સમર્થન મળશે. આજે સવારથી જ અમારા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી આદરણીય શ્રી દેવજીભાઈ અને આખી અમારી કાર્યકર્તાઓની ટીમ અમે સવારથી પ્રચાર કરી રહ્યા છીએ.
અનેક કારણો છે. ભાજપ નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની અંદર સમગ્ર ભારત વર્ષની અંદર એક ઉત્સાહ છે, એક ઉમંગ છે, લોકોમાં આનંદ અને ઉત્સાહ છે. લોકો અત્યારથી પૂછે છે કે અમે કચ્છની અંદર જે કચ્છની બહાર લોકો રહે છે કેટલાક અને મતદાન જેનું કચ્છમાં છે એ લોકો પોતાની ટિકિટો કઢાવી લીધી છે, પોતાની વ્યવસ્થા ગોઠવી લીધી છે. એક આનંદ અને ઉત્સાહ છે, કારણ કે આજનો જે અમારો પ્રવાસ છે આ કંઠીપટનો પ્રવાસ છે, મુંદ્રા તાલુકાનો વિસ્તારનો પ્રવાસ છે. સવારથી માન્ય આપણા લોકલાડીલા સાંસદ અને ઉમેદવાર વિનોદભાઈની સાથે અમે ગામે ગામ ફરી રહ્યા છીએ. આજે અત્યાર સુધીમાં 10 ગામ ફર્યા છે. એમાં લોકોનો જે સામેથી જે ઉત્સાહ દેખાય છે એ એટલો બધો છે, કારણ કે નાનામાં નાના માણસને મોદી સાહેબની સરકારે સહયોગ આપ્યો છે. મોટામાં મોટા વ્યક્તિને પણ મોદી સાહેબ જે કરતું હશે કામ એને પણ સહયોગ. સબકા સાથ સબકા વિકાસમાં બધાય આવી જાય, નાનાએ આવે, મોટાએ આવે, મધ્યમે આવે, બધાએ આવે. તો સબકા સાથ સબકા વિકાસનું જે સૂત્ર છે એ સૂત્ર મોદી સાહેબની સરકારે સાર્થક કર્યું છે. સાથે સાથે ગુજરાતની સરકાર પણ એ જ રીતે ડબલ એન્જિનની રૂપે જઈ રહી છે. આ વિસ્તારની અંદર તમે અહીંયા સુધી આવ્યા છો, મારી તમને વિનંતી છે, મા ન્યૂઝ ચેનલને અને પત્રકાર મિત્રોને ખાસ વિનંતી છે કે તમે અવારનવાર ટકોર કરતા હો છો તો ટકોરની સાથે સાથે સાચી વાત લોકો સુધી પહોંચાડો. તો એ પહોંચાડવા માટે તમને હું કહું છું કે અહીંયા પાઇપલાઇનનું કામ ચાલી રહ્યું છે. ટપ્પર ગામથી મોટી પાઇપલાઇન, મારા જેવા 10 જણા અંદર સમાઈ જાય, આખી ગાડી સમાઈ જાય એવી બે પાઇપલાઇનનું કામ ટપ્પર ડેમથી કરી અને છેક વિજયસાગર ભરવા સુધી અને ત્યાંથી પણ આગળ રાજડા ડેમે ભરાય અને આગળ અબડાસા સુધી જવાની યોજના ગુજરાતની સરકારે કરી છે. 1 મિલિયન એકર ફીટ પાણીની. તમે જે કહો છો કે જીતાડવા માટે, તો આ કારણો જ માત્ર ઇનફ છે કે લોકોનું, ખેડૂતોનું પણ ચિંતા કરે છે, મહિલાઓની પણ ચિંતા કરે છે, યુવાનોની ચિંતા કરે છે. એ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વની ડબલ એન્જિનની સરકાર છે, આદરણીય મોદી સાહેબના નેતૃત્વની જે સરકાર છે, માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વની સરકાર છે. એને કારણે માન્ય વિનોદભાઈનો 5 લાખથી વધારે, આ માંડવી વિધાનસભા મત વિસ્તાર 1 લાખથી વધારે મતની લીડ આપશે એવું અત્યારે માહોલ દેખાઈ રહ્યો છે. એટલે આ માન્ય વિનોદભાઈ 5 લાખથી વધારે મતે જીતવાના છે, એમાં કોઈ મીનમેખ નથી.
મુન્દ્રાની જનતા માટે ખુશ ખબર, લેડીઝ, જેન્ટ્સ અને ચિલ્ડ્રન વેર આપની ખરીદી માટે ઉત્તમ સ્થળ એટલે વેલ્યુ હબ, બારોઈ રોડ, મિમ્સ હોસ્પિટલની સામે, મુન્દ્રા, કચ્છ. Mobile number 8866370716.
નમસ્કાર મિત્રો, મારું નામ દિર્ગેશ. આ શોપનું નામ છે વેલ્યુ હબ. જેમ કે તમે જાણો છો કે મુન્દ્રામાં ઘણી બધી શોપ્સ છે જે મેન્સ વેરમાં ડીલ કરે છે, લેડીઝ વેરમાં ડીલ કરે છે, કિડ્સ આઇટમમાં ડીલ કરે છે, શૂઝમાં ડીલ કરે છે. પણ આપણી આ શોપ છે જેમાં હોલ એન્ડ સોલ બધી વસ્તુ તમને એક જગ્યા પર મળી જશે. તો આપણે અહીંયા બ્રાન્ડેડ વસ્તુઓ માં ટી શર્ટ, જીન્સ, પછી શૂઝ, ચશ્મા એ બધું છે. આપણા પાસે ટી શર્ટ 200 રૂપીસથી સ્ટાર્ટ થાય છે અને 400 સુધી છે. શર્ટ 350થી શરૂ થાય છે અને 550 સુધી છે. જીન્સમાં રેન્જ 500થી લઈને 750 સુધી છે. શૂઝમાં 500થી લઈને 1000 સુધી આપણા પાસે રેન્જ છે. લેડીઝ માટે આપણા પાસે કુર્તીસ છે, જે માત્ર ને માત્ર 150માં ચાલુ થાય છે. આપણા પાસે એમના માટે લેગિન્સ છે, પ્લાઝો છે, દુપટ્ટા છે અને ચિલ્ડ્રન વેરમાં આપણા પાસે ટી શર્ટ્સ છે, લહેંગા છે, એમના નાઇટ ડ્રેસના વસ્તુઓ છે અને બીજી ઘણી બધી વસ્તુઓ છે આપણા પાસે. માટે તમે સૌ મિત્રોને વિનંતી છે કે તમે એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો અમારી શોપ ઉપર અને આ જગ્યાઓમાં તમે કલેક્શન ચેકઆઉટ કરી શકો છો. આપણા શોપ ઉપર અહીંયા ઓફર્સ છે. તમે 1000ની શોપિંગ ઉપર તમે સનગ્લાસીસ ફ્રી છે. તમે 2000ની શોપિંગ કરશો તો એમાં પાસે તમે સનગ્લાસીસ પ્લસ એક મગ આપવામાં આવશે. અમારા પાસે અહીંયા ફર્સ્ટ કોપીના શૂઝ છે, ચશ્મા છે, બધા બ્રાન્ડેડ છે અને બીજી પણ ઘણી બધી વસ્તુઓ છે. ટી શર્ટ્સમાં તમે મુન્દ્રામાં રેન્જ નહીં જોઈએ એવી રેન્જ છે આપણા પાસે.